પોરબંદરમાં સમસ્ત સિંધી સમાજના પ્રમુખ તરીકે રાજુભાઈ દરિયાણીની બિનહરીફ વરણી કરાઈ છે, જેના પગલે અભિનંદન વર્ષા થઈ રહી છે. તેઓએ સમગ્ર સમાજને વિકાસના પંથે લઈ જવાનો કોલ આપ્યો છે. પોરબંદર સમસ્ત સિંધી સમાજના પ્રમુખની વરણીનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં નવનિયુક્ત પ્રમુખ તરીકે રાજુભાઈ દરિયાણીની બિનહરીફ વરણી કરવામાં આવી છે. રાજુભાઈને પ્રમુખ તરીકે જવાબદારી સોંપવામાં આવતા અભિનંદન વર્ષા થઈ રહી છે. તેઓએ જણાવ્યું હતું કે તેમને જે જવાબદારી સોંપવામાં આવી છે તે તેઓ સારી રીતે નિભાવશે અને સમાજમાં હજુ અનેક કાર્યો કરવાના બાકી છે, જે તેમના દ્વારા તબક્કાવાર કરવામાં આવશે અને સમગ્ર સમાજને એક તાંતણે બાંધી વિકાસના પંથે લઈ જવા પ્રયત્ન કરશે. નિપુલ પોપટ, Porbandar Times.
જય ઝૂલેલાલ. હું રાજેશ કારુમલ દરિયાણી. કાલે અમારે ચૂંટણીનો માહોલ હતો સમાજની અંદર, જેમાં જનરલ પંચાયતની ચૂંટણી હતી. તેમાં મને પ્રમુખ પદ મળેલું છે અને અમારા સમાજ માટે અમારે ઘણા કામો કરવાના છે, જે આગલા આગલા ઘણા ટાઈમમાં થયા નથી. અમુક હિસાબો છે જે અમને સમાજને મળ્યા નથી, એ હિસાબો લેવાના છે અને સમાજ માટે ઘણા બધા એવા કાર્ય કરવા છે જેનાથી સમાજને શાંતિ મળે અને સદબુદ્ધિ મળે અને અમારો સમાજ, સિંધી સમાજ, પોરબંદરનો જનરલ સિંધી સમાજ છે ને, એ ઘણો આગળ વધે એવી અમારી મનોકામના છે. જય ઝૂલેલાલ. અત્યાર સુધી અમારા સમાજની અંદર છે ને, કોઈ ગુજરી જતું ને તો શમશાનેથી આવતા ને તો એના ઘરે જમવાનું બનાવવાનું પડતું મહેમાનનું ને આ તે. તો હવે એ પ્રથા એકદમ બંધ થઈ ગઈ છે. જેના બી ઘરે કોઈ બી ગુજરી જશે તો એના ઘરે ડાયરેક્ટ સમક્ષ સમાજ છે ને અમારો જે સિંધી જનરલ પંચાયત, એના તરફથી જમવાનું જશે. એટલે ઘરનાઓને કોઈ પણ જાતની બીજી તકલીફો ન હોય, કારણ કે જેના ઘરમાં ગુજરી ગયો હોય એના જ મનને ખબર હોય કે મારા ઘરમાં શું બન્યું છે. તો આવા ઘણા અમારા કાર્યક્રમો છે જે ધીરે ધીરે કરી અને અમે સમાજને એક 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 કરીને ઘણા સુધારા કરવાના છે અને વધારા કરવાના છે. અને બીજું કે મારી જે જનરલ બોડીની બોડી છે એ હું 2-3 દિવસમાં જાહેર કરીશ, ત્યારે તમને 100% જણાવીશ. જય ઝૂલેલાલ.